એક હનુમાન દાદા અને એક ગણપતિ દાદા, એના સિવાય કોઈ દાદા નથી. પરંતુ આ તાનાશાહીનો જવાબ આપવા માટે ગેનીબેને ફક્ત તમારા પાસે, જો આપણે ગેનીબેનને બેન માન્યા હોય તો મામેરા રૂપી તમારા પાસે એક મતની માગણી કરે છે. એક બાજુ પૈસાદાર થેલાઓ લઈને નીકળવાના છે અને એક બાજુ આપણા ખેડૂતની દીકરી ગેનીબેન આપણી સામે બેઠા છે. અને આજે ગેનીબેને આપણે જોયું કે ફક્ત વાવ વિધાનસભાના ધારાસભ્ય હોવાના નાતે, ધારાસભ્ય તરીકે બનાસકાંઠાનો કોઈ પણ ને તકલીફ હશે તો એનો અવાજ વિધાનસભામાં સાહેબ ઉઠાવ્યો છે, એનો જવાબ પણ આપ્યો છે. અને આ તો લોકસભાની ચૂંટણી છે. બનાસકાંઠામાં આપણા જીવાદોરી સમાન એક સિવિલ હોસ્પિટલ હતી, એ પણ સાહેબ આ લોકોએ પડાવી લીધી. આજે દરેક જગ્યાએ ખૂબ તકલીફ પડી, સારી હોસ્પિટલ પણ બનાવી નથી શક્યા. વિકાસની મોટી મોટી વાતો કરે છે અને એનો જવાબ આપવા માટેનો આ સમય છે. વધારે વાત નહીં કરતા, આપણી વચ્ચે આપણા બેન ગેનીબેન છે, તો ગેનીબેનને વિનંતી કરીશ કે આ સભાને સંબોધન કરશે ગેનીબેન.